નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલિશા. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. ચલાલા મીઠાપુર ખાતે ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું છે. મીઠાપુર ખાતે ભવ્ય કથા યજ્ઞનું ભવ્ય એવું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયોજન સમસ્ત દોંગા પરિવાર દ્વારા કરાયું હતું, જેમાં ગાયત્રી ધામના વડા પૂજ્ય શ્રી રતિદાદાનું ભવ્ય સ્વાગત અને સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કથામાં મીઠાપુર, ચલાલા સહિતના ગ્રામજનો એ મોટા લાભ લેવા માટે દોંગા પરિવાર દ્વારા અપીલ પણ કરવામાં આવી હતી.
અમારા દોંગા પરિવારના સપ્તાહમાં વડીલ શ્રી અને આમ તો જે સંસ્થાઓના પરિણેતા કહેવાય, બધી સંસ્થાઓના બધાય એમનું માર્ગદર્શન લે એવા પૂજ્ય શ્રી રતિદાદા આજે અમારા દોંગા પરિવારના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરેલ છે. એમાં આશીર્વચન પાઠવવા આવ્યા અને અમે એ ધન્યતા અનુભવીએ છીએ. અને બીજું કે હજી એકવીસ તારીખ સુધી અમારી સપ્તાહ ચાલવાની હોય તો બધાય ગ્રામજનો, આજુબાજુના ગામવાળાને પણ અમે દોંગા પરિવાર તરફથી હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સપ્તાહમાં બધાયને સાંભળવા અને જમવાની સાથે વ્યવસ્થા પણ રાખેલી હોય તો બધાને આવવા પણ વિનંતી કરીએ.